સોયાબીન સારા છે, માલ બહુ બેઠો છે, ટૂંકી ગાંઠે છે આ બધું અને સારું છે.
હા, બરાબર.
અને ઉપરના ડોકા લગી ફાલ છે, પણ રોગ જીવાતમાં તમે જોવો તો ઈડનું ડેમેજ તમે જોવો તો 1% ક્યાંય જોવા નથી મળ્યું કે જે અત્યારે બીજી અન્ય વેરાયટીમાં સિંગુમાં ઈડુનો ડેમેજ છે, પણ આ વેરાયટીમાં આપણને ક્યાંય જોવા નથી મળ્યું અત્યારે.
આમાં છેક આ ઉપર સુધી ફાલ લાગેલો છે, અહીંયા સુધી, ટોચ સુધી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફૂલે સંગે મરમરના એક પ્લોટની વિઝિટ કરવા આવ્યા છીએ. તો સૌથી પહેલાં ખેડૂતભાઈનો પરિચય લઈએ કે કઈ જગ્યાએ આ એનું ખેતર આવેલું છે. તો તમારું નામ, ગામ જણાવજો.
મારું નામ છે સંજયભાઈ નારાયણભાઈ ગોંડલિયા, ગામ પરબ વાવડી, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
બરાબર. હવે આ સંગેમરમર સોયાબીન છે, તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
મારે છે 8 વીઘાના.
8 વીઘાના. અને કેટલાની જાળીનું વાવેતર છે?
28નું.
28ની જાળીનું. અત્યારે આ પાક છે એ કેટલા દિવસનો પાક છે?
3 તારીખે વાવેલ છે, છઠ્ઠા મહિનાની 3 તારીખ.
હા, એટલે ટૂંકમાં 3 મહિના જેવો થયો છે.
હા, 3 મહિના.
હા, બરાબર. અત્યારે તમને આ જોતા સોયાબીન અત્યારે શું ફરક દેખાય છે, બીજા સોયાબીન કરતાં કેવા લાગે છે?
સોયાબીન સારા છે, માલ બહુ બેઠો છે, ટૂંકી ગાંઠે છે આ બધું અને સારું છે.
હા, બરાબર. તો અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે છેક ઉપર સુધી ફાલ લાગેલો છે છોડમાં અને શીંગું એકદમ હેલ્ધી છે. ઈળુનો કે કઈ ડંખ નથી શીંગુમાં, તમે જોઈ શકો વિડીયોમાં અત્યારે. હવે આ સોયાબીન તમે લાવ્યા હતા ક્યાંથી?
હા, એ ભેસાણ ગિરનાર એમાં એગ્રોમાંથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણા ફૂલે સીડ્સના ડીલર ભેસાણ તાલુકાના એ પણ આપણી સાથે છે, તો એનું પણ રિવ્યુ લઈએ કે એમને ફૂલે સંગેમરમર સોયાબીન છે એમના વિસ્તારમાં કેવું લાગ્યું છે?
અમારા વિસ્તારમાં બીજી અન્ય વેરાયટી કરતાં ટૂંકી એટલે લાંબી જારી આપણે જે કે ઓછા બીજ દર રાખીને 5 કિલોના વાવેતર દરે જેણે જેણે વાવ્યા છે સોયાબીન, બધાને એક નંબર ક્વોલિટી અત્યારે ઊભી છે.
હમ હમ હમ
અને ઉપરના ડોકા લગી ફાલ છે, પણ રોગ જીવાતમાં તમે જોવો તો ઈડનું ડેમેજ તમે જોવો તો 1% ક્યાંય જોવા નથી મળ્યું કે જે અત્યારે બીજી અન્ય વેરાયટીમાં સિંગુમાં ઈડુનો ડેમેજ છે, પણ આ વેરાયટીમાં આપણને ક્યાંય જોવા નથી મળ્યું અત્યારે સંગે મરમરમાં.
હમ બરાબર
અને આ વેરાયટીમાં ઈરુનું નુકસાન છે પણ પાનની અંદર, કે જો કે તમે જોવો તો સિંગુની અંદર તમને ક્યાંય નુકસાન નથી જોવા મળ્યું.
બરાબર.
તમને ઈરુનો એટેક કદાચ દેખાય તો પાનમાં છે, પણ સિંગુમાં ક્યાંય ઈરું ઉતરી નથી અટાણ લગીનમાં.
પ્લોટ જોઈ શકો કે છેક ફાલમાં ઉપર સુધી લાગેલો અને ફાલ કેટલો છે એ પણ તમે આમાં જોઈ શકો. આમાં છેક આ ઉપર સુધી ફાલ લાગેલો છે, અહીંયા સુધી, ટોચ સુધી. બીજા કોઈ પણ તમે સોયાબીન જોઈ લેવો તો એમાં છેક ઉપર સુધી ફાલ નથી લાગતો.